આંતરરાષ્ટ્રીય સ્તરે જાણીતા લીડર, વક્તા અને કોર્પોરેટ ટ્રેનર સોનુ શર્માના માર્ગદર્શન હેઠળ ગ્રોથ સર્કલ વધુ મજબૂતાઈ પ્રાપ્ત કરી રહ્યું છે. આ અંતર્ગત રાજકોટમાં ચૌદ જુલાઈના રોજ રાજકોટના હેમુ ગઢવી હોલ ખાતે વિઝન ટુ વિક્ટરી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો ગ્રોથ સર્કલ દ્વારા આ અગાઉ વાપી, સુરત, વડોદરા અને અમદાવાદ ખાતે સફળ કાર્યક્રમો થયા હતા. રાજકોટમાં પહેલી વખત વિઝન ટુ વિક્ટરી પ્રોગ્રામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેથી ગ્રોથ સર્કલને વધુ લોકો સુધી પહોંચાડીને તેનો ગ્રોથ સર્કલ સાથે જોડી શકાય. આ અંગે વધુ વિગત અબતક મીડિયાની મુલાકાતે આવેલા લોરેન્સ વિલિયમ્સ, અનિતાબેન જોન અને કિરીટભાઈ બાબિયાએ માહિતી પૂરી પાડી હતી.
મારું નામ લોરેન્સ વિલિયમ છે અને એલિગન્ટ ઓવરસીઝમાં હું ડાયરેક્ટર ઓપરેશન્સ તરીકે ફરજ નિભાવું છું. ચૌદમી જુલાઈ હેમુ ગઢવી હોલ ખાતે સવારના નવથી બાર આ સોનુ શર્મા સાહેબનો પ્રોગ્રામ છે અને વિઝન ટુ વિક્ટરી આ પ્રોગ્રામનું શીર્ષક છે. અને એ પોતે જ એમના વિડીયોમાં બી એમને જેમ જણાવ્યું કે એ લોકોની લાઈફ બદલી નાખશે, લોકોની દિશા બદલી નાખશે, લોકોની દશા બદલી નાખશે. તો આટલો અદ્ભુત આ કાર્યક્રમ સૌરાષ્ટ્ર માટે ફર્સ્ટ ટાઈમ એ અહીંયા આવી રહ્યા છે અને અત્યારે પાંચસોથી છસો બુકિંગ ઓલરેડી થઈ ગયા છે, બહુ જૂજ સીટ બાકી છે. એટલે મારે સૌરાષ્ટ્રના આપણા દરેક શ્રોતાને, આપણા દરેક લોકોને એટલું કહેવાનું કે જેટલું બને એટલું વહેલું બુકિંગ કરાવો તો તમને આનો લાભ મળી શકે એમ છે.
બેન, રાજકોટની જનતાને એ પણ મેસેજ દેવો છે આપના માધ્યમ દ્વારા આપના માધ્યમ દ્વારા કે અગિયારસો સીટની જ કેપેસિટી હેમુ ગઢવી હોલની છે, વધીને સાડા અગિયારસો છે, એનાથી વધારે નથી બેન. અને હવે અમારી પાસે ચારસો કે પાંચસો સીટ અમારા બે વચ્ચે બે જવાબદારી લીધી છે અમારા બેને, અમે બધે. અમારી પાસે હવે હાર્ડલી બધાની ભેગી થઈને પાંચસો છે. આજ સાંજે કદાચ ચારસો કે ત્રણસો, આવતીકાલ બપોરે બસો અને આવતીકાલ રાત્રિ સુધીમાં કદાચ તમારી પાસે સો સીટ વધે તો પણ ઈશ્વરની કૃપા કહેવાશે. માટે કરીને રાજકોટની જનતાને મારી નમ્ર અપીલ છે કે આ શો ચૂકતા નહીં. ચૂકશો તો પંદર દિવસ પછી મને કિરીટ બાબિયાને યાદ કરશો કે ભાઈ, આપણે ખરેખર આ શો ચૂકીને મોટી ભૂલ કરી છે. બસ આટલું જ મારી રાજકોટની મારા ભાઈઓ બહેનો, મારા વડીલો, આબાલ વૃદ્ધો બધાને મારી જાહેરમાં નમ્ર વિનંતી છે. તમારી પાસે
રજિસ્ટ્રેશન છે ને ઓનલાઈન એક લિંક તમને મળશે વોટ્સએપ ઉપર, એટલે તમે અમારો ફોન નંબર છે એના ઉપર અમને મેસેજ કરી શકો છો. Phone number nine zero double nine double nine four two three two એ મારો એટલે કે અનિતા જોનનો નંબર છે, એના ઉપર તમે ફોન કરી શકો છો.
લખાવી દો.
ના, એટલે આ જે પ્રોગ્રામ છે એ સોનુ શર્મા સર આપણા સૌરાષ્ટ્રમાં ફર્સ્ટ ટાઈમ આવે છે. હવે આ પ્રોગ્રામ ખાસ કરીને એવા વ્યક્તિઓ માટે છે કે જે લોકોને વિઝન છે કે અમારે ક્યાંક પહોંચવું છે, પણ એ દિશા નથી એમની પાસે. તો હું ખાસ કરીને, કારણ કે મેં બત્રીસ વર્ષ એજ્યુકેશન ફિલ્ડમાં કાઢ્યા છે, તો ખાસ કરીને સ્ટુડન્ટ્સને હું અપીલ કરીશ કે આ પ્રોગ્રામ તમારે ચૂકવો ના જોઈએ, કારણ કે આ વન્સ ઇન અ લાઈફ ટાઈમ આવો એક મોકો મળતો હોય છે. તો એક એજ્યુકેશનલિસ્ટ તરીકે હું બધાને એક અપીલ કરીશ, ખાસ કરીને સ્ટુડન્ટ્સને, કે તમારે આ શોમાં જરૂર આવવું જોઈએ, હંડ્રેડ પર્સન્ટ.